ક્રીમી અને ટેસ્ટી મેથી મટર મલાઈ પનીરનું શાક બનાવવા માટે વરિયાળી, મરી, ઇલાયચી, તજની સારી રીતે સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈશું. કાજુ, ડુંગળી અને બટર ઉમેરી એકદમ સારી રીતે બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લઈશું. ઠંડુ થાય એટલે 200 ગ્રામ પનીરને ટ્રાયંગલમાં કટ કરી લઈશું અને સાતળેલા કાંદા, પનીર અને પાણી ઉમેરી ક્રીમી પેસ્ટ તૈયાર કરી લઈશું. તેલ અને બટર ઉમેરી પનીરને સારી રીતે સાતળી લઈશું. ગરમ પાણીમાં પનીર ઉમેરી, મીઠું ઉમેરી પલળવા દઈશું. કડાઈમાં તેલ અને બટર ઉમેરી દઈશું. આદુ અને લસણના ટુકડા ઉમેરી દઈશું. લીલા મરચાં, મેથી, મટર ઉમેરી, મીઠું ઉમેરી પાણી છૂટે ત્યાં સુધી સાતળી લઈશું. ધાણા જીરું પાવડર ઉમેરી ક્રીમી પેસ્ટ ઉમેરી દઈશું. 1/4 કપ જેટલું પાણી ઉમેરી, પનીર ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મલાઈ ઉમેરી દેવાની ઘરની, એકદમ સારી રીતે મિક્સ કરી ઢાંકીને 5 મિનિટ માટે થવા દેવાનું. ગરમ મસાલો ઉમેરી ખુલ્લું જ થવા દઈશું. ઉપરથી બટરવાળું, લાલ મરચાંવાળું બટર ઉમેરી દઈશું અને ગરમા ગરમ.